ઝરપરાના ખેડૂત સાથે ખારેકના સોદામાં થઈ છેતરપિંડી. મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામમાં 8,19,814ની ખારેક તથા ખારેક ભરવાના 1750 કેરેટ કિંમત રૂપિયા 74,500 તેમજ 15,000 ભાડું મળી કુલ રૂપિયા 9,09,314નો મુદ્દામાલ લઈ નાણાં ન આપવાના મામલે મુન્દ્રા પોલીસ મથકમાં વિશ્વાસઘાત અને ઠગાઈ કરાયાની ફરિયાદ નોંધાવાઈ છે. પોલીસે આપેલી વિગતો અનુસાર ઝરપરાના ખેડૂત નારણ રામ સાખરાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી મુંબઈના સૂરજ મહેન્દ્ર ઠક્કરે ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી ખારેક ખરીદવાની વાત કરી હતી, જે બાદ જૂન માસથી જુદી જુદી તારીખે આ ખારેક મોકલવામાં આવી હતી. બાદ ફરિયાદીએ અવારનવાર માંગણી કરવા છતાં રકમ ન આપતા અંતે આ મામલે ફરિયાદ નોંધાવાઈ હતી. મુન્દ્રા પોલીસે આ મુદ્દે ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.